હાઈવે ઓથોરિટીના ઇજનેરની કરામતના નેશનલ હાઇવે પર પાણી ભરાતા ઇજનેર સાહેબે પાવર બ્લોક ફિટ કરી દીધા અને એ પણ પુલના છેડે, જેમાં પાણી ભરાતા માત્ર ચાર દિવસમાં પાવર બ્લોક નીકળવા લાગ્યા. આ દ્રશ્યો છે હાઈવે ઓથોરિટીના ઇજનેરની કરામતના. નેશનલ હાઈવે પર પાણી ભરાતા ઇજનેર સાહેબે પેવર બ્લોક ફિટ કરી દીધા અને એ પણ પુલના છેડે ચાલીસ ઇંચ ઉપર. પરિણામે પાણી ભરાતા માત્ર ચાર દિવસમાં પાવર બ્લોક નીકળવા લાગ્યા, વાહનો ફસાવા લાગ્યા, લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા, અનેક વાહનો સ્લીપ ખાતા થયા. આજે પણ ટ્રેક્ટર ટ્રોલી ફસાઈ. ઇજનેર સાહેબને એ પણ નોલેજ ન રહ્યું કે હાઈવે પર પાવર બ્લોક ન ચાલે, પણ બુદ્ધિ કોના બાપની, ઇજનેર મહાશય એ બુદ્ધિનું પ્રદર્શન કરી જ નાખ્યું. ખાડા પૂરવામાં પણ ડિઝાઇન બનાવી હતી. છેલ્લા આ ઇજનેર સાહેબની મહેરબાનીથી છેલ્લા ધાનેરા બે માસથી ત્રાહિમામ પુકારી છતાં નધરોલ તંત્રના સબ સલામતના દાવા છે. સરકારના લાખો રૂપિયાનું પાણી થઈ રહ્યું છે, કામગીરી ગોટાળે ચડી છે, તંત્રના પાપે સરકાર બદનામ થઈ રહી છે. ત્યારે આ ઇજનેર સાહેબની બુદ્ધિની નોંધ સરકારે લેવી જ રહી, કારણ કે કામ ઇજનેરનું, બદનામી સરકારની થઈ રહી છે.
શું નામ છે તમારું?
દશરથભાઈ.
દશરથભાઈ, શું ઘટના બની હતી?
હું ડીસાથી આવતો હતો સાહેબ, રાહ જવાનું હતું મારે લોખંડ ભરી, એટલે અહીંયા આગળ ક- બ્લોક પાથરેલા હતા અને આમ કા ટ- ખાડો હતો તો ખાડામાં ટાયર મારે પડી ગયું, ટ્રેક્ટર પલટી મારતે મારતે ર- બચી ગયું. મારો જીવ હમણાં ખ- ખતરામાં હતો જ નથી.
છે આપનું?
મારું નામ કાનસિંહ છે અને આ આ એવો કેવો બુદ્ધિશાળી લાવ્યો છે એન્જિનિયર, તો બ્લોક પાથર્યા, બ્લોક કાંઈ લોડિંગ ગાડી ચાલે પુલ ઉપર અને આ ટ્રેક્ટર પલટી ખાઈ ગયું હોત તો કોઈ પણ બાઇકવાળો નીચે આવી ગયો હોત તો એના બાળ બચ્ચાનું શું? અને બે મહિનાથી આ ખાડો એમનાથી નહીં બુરાતો. ખાલી ચાર ડમ્ફર રોઠો નાખી દીધો હોત ને તોય આ ખાડા બુરાઈ જોત. શું ખાલી ચાર ચાર ડમ્ફર રોઠા નાખવાની જરૂર હતી? એની જગ્યાએ બે મહિનાથી પરેશાન કરી રહ્યા. ટ્રાફિકની અંદર એટલો પણ હેરાન થવરાય. એક બાજુ સાધનનું ટ્રાફિક, એક બાજુ કોઈ પેશન્ટ જાતું હોય તો કેવી રીતે જાય? રસ્તા બધા બંધ કરી નાખે એક બાજુના, અને બે મહિનાથી બંધ કરીને બેઠો અને આજે એનું પરિણામ દેખી લો તમે, ખાલી એક વરસાદની અંદર.
નાઈ રહું શ્રીનાથ સોસાયટીમાં. અમારે ડેલી હોય આગળ દાડામાં દસ વેળા ઓટા હોય. સવારે સ્કૂલમાં છોકરાને મૂકવા જવા માટે, સ્કૂલમાંથી છોકરાને પાછા ઘરે મૂકવા માટે. ને આ એક દોઢ મહિનાથી અમે આ રસ્તા ઉપર હેરાન થાઓ. આ રસ્તાનો ઠોસ નિરાકરણ નિરાકરણ કોઈ આવતું નથી. અને જ્યારે જ્યારે કોઈ એન્જિનિયર કોઈ નવું કામ કરે તો અત્યારે આ દેખો તમે, આ બ્લોક હશે પાથરે, અમને પણ ખબર પડે. અમે એક મહિનાથી કૂદતા હતા કે ભાઈ આ બ્લોક ને રે ને રે, છતાં બી એન્જિનિયરના કોઈ સરકારના અધિકારીઓએ આ લોકોએ આગળ બ્લોક ફિટ કર્યા. છતાં બી આ દેખો હાલ ટ્રેક્ટર પર ખાડા પડી ગયું, બ્લોક બધા ઉખડી ગયા અને દોઢ મહિનાથી હેરાન થવો પણ કોઈ અમારું કોઈ હોભળતું જ નથી હોય આગળ. અમારે શું કરવું હોય આગળ? અમારે કાયમીનો પ્રશ્ન છે, એક દાડા નથી. અહીંયા આગળ પેલા રસ્તો તો વિવેકાનંદવાળા રસ્તે છોકરાને મૂકવા જાઓ તે બાજુ ખાડા છે, આ બાજુ બજારમાં થઈને આવો એ બાજુ ખાડા છે. ક્યાં સુધી અમારે આ બધી તકલીફ વેઠવાની અમારે?